ખેતરમાં શિખર કોણ આવે છે? હેડો પાડી દીધો, ગાયો બાયો પી ગયો છે તો કંટાળી મને તો હવે ઘેર જવા દે છે.
એ દિલુભા, હું કરો?
અલ્યા ચો હેડે નાનુભાઈ?
હા, એ તમ જાઉં છું.
ખેતર જો છો?
ઓવા.
ઓવે તે હેડો, હાથે માઠેમાં એક જુગાર કરી હેડો.
પણ પૈસા નહીં.
અલે યાર હું બેઠો છું, ચલો આપણે ચોક જુગાર કરી દઈએ.
હા, તો ચલો તાન.
હેડો તો હવે ચોક જુગાર બુગાર કરીએ વળી.
હા, હેડો.
આ તો હાથે માઠે સુધરી જાય તો વળી ઓર પડી જાય.
હમ.
ચોક કઈ ઓર પાડીએ બે જણા આપણે.
હો.
એ હું કરશું, તડકો ધર્યો છે. આપણે કોણ કોણ સોયલા બે હોર કોઈક વિચારી હેડો, કોક તો કરવું પડે ને જુગાર. આપડે આમાં વચમાં હારું સમાચારમાં કે શંભુભાઈ કોક સાયકલો બે લાયા છે.
હા, જુગારમાં પૈસા જ નીકળી જશે ને.
હા, અત્યારે લગભગ ખરા બપોરે કોઈ નહીં હોય.
હમ.
હેડો આપણને આવે તો યાર એકાદી ઓવર કરી દઈએ. હેડો તા ચેડો આપણે, હેડો હેડો.
હા, ચલો તાન. હેડો. અલે દિલુભા, ઉભા રહો, ઉભા રહો.
અલે હું થયું થયું?
આ ચોરી કરશું?
અલે હાથે બાઠે તો કોક તો કરવું પડે કે યાર.
પણ યાર સારું એવું ના કરે.
અલે હું બેઠો કોઈ થાય તો તમે એવું ના ગભરો છો?
એવું છે?
હું બેઠો છું યાર, એનો જુગાર હું કરી દઈયો.
હા, તો ચલો તાન, ચલો ચલો.
હેડો જઈએ આપડે.
હા, હેડો.
યાર નાનુભાઈ, શંભુબા ઘર દેખાય નહીં યાર, લાગે તો કોઈ નહીં ઘેર.
હા. અલે હોવે લે.
હેડો હેડો જઈએ આપડે, હેડો. બપોરે ખરા બપોરે તે વળી આ તો ઓર આવી જાય તો વળી સાથે માટે સુધરી જાય આપડી.
હો હો, સાચી વાત. હો હો.
હા હેડો જોઈએ, કોઈ શક નહીં ઘેર.
ના, નહીં લાગતું જ નહીં આ તો.
હા હા કોઈ નહીં અમને લાગે આજ તો.
આ છોકરો તેલના બેલ છો આપણું. અત્યારે તો બધો છોકરો જબરો અમારે તો નેનો છોકરો. આ બધા અલગ અલગ જાતના નવરત્ન બધામાં જવું પડશે. આ છોકરા સાયકલ હરખી નહીં મેલી ને. હા, મેં આવું છું નાખી દઉં છું. આ જોજે, છોકરો લાવી આલ્યો નવું પણ હરખું રાખતા નહીં આવડતું. પછી છ મહિના ના ચાલે સાયકલ આપડે. એમાં તો શું ખબર પડે બાપુ છેતના લાયા હોય. આ તેલ બેલ બાટલો હું ના હું પોલીસ લાગે. મોડા સાફ કરી હેડો તાન. હાલ તો પેલા મોટી સાફ કરીએ, એને લઈને જવાના છે મોટા છોકરા કોલેજ બોલેજમાં. સાયકલ લઈને નહીં જવું, રોડ ઉપર જતો રહું તે સાધન મળી. આપણે રોડ પર ઘણો જોયું. હેડું બેડું ખોલવા દે. હેડું એ જબરું બનાવ્યો છોકરો એવો તો. ભલે ને ગાયો પેજે છે તો લોસા મારશી. આ વાયેલું ઝાડ બાર. અમારે રિક્ષા દેખાતી નહીં છે તો અમે નહીં આવતી રિક્ષા આવે એટલે જઈએ કોકની ગામનો નેકળો તો.
નાનુભાઈ ઘર તો આવી ગયો, મને લાગે શંભુભાઈ નું જ ઘર લાગે છે.
ઓવે ઓવે, એ જ છે, એ જ છે.
ઓ ભાડા પેલા જોઈએ ઘરમાં કોઈ સત નહીં ને, કાં તો હુઈ રહેવાય શંભુભાઈ તો.
હમ.
શંભુબા, એ શંભુબા, મારું ઘેર કોઈ લાગતું નહીં, સાયકલ પડી છે.
હા. ઓ.
મને લાગે છે કે સાયકલ નો ઓવર કરીએ. હવે એક કામ કરો, લેવડો આપણે સાયકલ બાયકલ જોઈએ કેવી છે.
હા.
હા સાયકલ તો બે પડી છે, કરશું આપડે.
હમ.
એક કામ કરીએ, આ નવી છે નવી, એને ઉપાડ લઈએ આપડે.
હમ. હમ. પણ આ તો પંચર.
આ જે પંચર વાળી મેલ લે એને નવી લઈ લઈએ.
હા. હમ.
તમે એક કામ કરો, હું આવું છું આગળ, પેલા જોઉં ને તે પાછા સાયકલ લઈને આવો. હા તો સાયકલ લઈને આવો, હું પાછળ આગળ જોતો જાઉં. તમે આવો હેડો, લેતા આવો સાયકલ આપણે હેડો. ચલો આપણે તો કોઈ નહીં, રાતે આઠમ તો સુધરી ગઈ. હું કહેતો હતો સાયકલ તો ટકો ટક છે, મજબૂત છે બસ તાર.
મજબૂત સાયકલ છે, ભાવે વધારે આવશે આનો તો.
હા હેડો હેડો જોઈએ ચોક હેડો, આપણે કોમ કરીએ ચોક જુગાર બુગાર રમાતો હોય ડબલ કરી દઈએ આપડે.
હા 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 હો
હળો જોઈએ કોઈ દેખાય તો આગળ જઈએ, વળી કોઈ દેખાય તો વળી જુગાર બુગાર અમે ડબલ કરીએ આપડે.
હમ ઓવો ઓવો.
તહેવાર સુધારે કોક કરીને. હા હા હેડો તાર. આપડે તો નાનુભાઈ થાચીએ જ્યાં કોઈ મેરે પણ નહીં, ચોક જુગાર નો મેર પડતો રે. અલ્યા અલ્યા મંગાબા, અલ્યા હું કરો ધર, અલ્યા નેચા ઉતરો કોમાં તમારું. હા નેચા આવો. આપણે હે આ મંગોબા છે ને લઈ લેજી સાયકલ, પૂછીએ વાત કરીએ આપણે હોય.
ઉતરો ઉતરો ઉતરો.
ઉતરજો ઉતરજો. હા ઉતરો તમે, નેચા ઉતરો. કેટલા બધા સર્યા તમે તો.
આ તો ઝંડાનું કામકાજ.
નેચા ઉતરો.
આ ઉતરે ઉતરે.
હા નેચા નેચા કોમાં તમારું.
હા બોલો બોલો.
આપડે છોકરા રમાય.
હા પેલ સાઈડ રમાય છે.
હા તો એક કોમ કરવાનું તમારે, સાયકલ નું કોઈ ઘરાક ખરું?
બોલો બોલો. ઓહો ઓહો.
હા જડો કે તારા અરે આપા આપી સાથે માટે સુધારી દઈએ. હેડો તમારે પાંચ પચીસ હું આલુ થોડા જડો તા છીએ.
લેડો તે પેલ સાઈડ લેડો.
આ તો વળી સુધરી જાય તો ડબલ થઈ જાય, તો સાતેમાં સુધરી જાય ને આઠેમાં સુધરી જાય. આપડે તો કેટલા જવાન છે આટલા?
હો તમારે સુધારે છે ને આટલો જ છે.
હા હા હારું કેટલી આવક થઈ લે આપત જોજે. એક તો હારું ઘરા ગઈ આમ જ બંધ થઈ ગયો, આવતો નહીં.
આ ઘણી બધી આવક છે.
એક તો આ હારું આઠેમ આવી છે શને આવશી ઘરા ગઈ. હારું કોક દેખાતું લાગે છે. હા, પેલો મંગો લઈને આવે એવું લાગે છે.
ઓવા કોક કેટલા જણા, ત્રણ ચાર જણા છે, ત્રણ જણા હશે દેખો.
હા, આ બાજુ તને પટાઈ ઈવન.
હા પટાય પટાય આજ તો.
હા, આપણે પેલા લેન્સ લગાવી દેજે ઓશમ પાછો.
હા લગાઈ દે લગાઈ દે.
હોવે, પત્તો દેખાવા જવું આપણ.
હા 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 બાજુ.
હા, આ બાજુ તને બોલતો ના હો.
હા હા.
તમે આટલો જ ઉભા રહો, હું હાલ જ ગ્રાહકનું કરીને આવું.
કેટલા જોજો તાય તો.
આટલો જ ઉભા રહેજો તમે.
હા આવો તાર.
હા
હા
આપણે એક ગ્રાહક આવ્યું છે, તો એના પાસે પૈસાની સાયકલ છે.
હમ અલે આ પણ મંગાઈ યાર, હારું સાયકલ લઈને આવ્યો.
ઓહો
હારું પણ જોવું પડશે સાયકલ તો યાર, નકર અત્યારે તો પાછું જેવું બધું આઠેમ છે બધું લઈ લઈને આવું.
એ વાત એ સાચી છે.
તો એક કોમ કર, કિયોન હોય લેતાય, એટલે રમવાનું જ છે ને ઈવન.
હા હું લઈ ઓવર રમવાનું જ છે.
હા તો લઈને આય હેડ.
હા હું બોલાઈ તા ઉભા રહો.
હા લેતાય.
દિલુભા આ સાઈડ આવો, આ સાઈડ.
અલે આયો. આ મલ્લા કરે લૂંટવાનો ધંધો ના કઈ સેવામાં ગાલો થાય તો.
ના ના યાર એવું નહીં,
હા તો બરોબર. લડો કેટલા જવાના?
આટલા આટલા જ.
અલે આ ભાઈ
હા મંગા ઓન કરવાનું હો સાયકલ નું.
ઓવા ઓવા સાયકલ આપડે ગીરવા મેલવાની છે.
ઓહો ઓહો
હા, સાયકલ જોવી પડશે. અને ચોટ લઈને આયા
હા તો અમાર પોતાની જ છે યાર.
એવું?
ઓહો ઓહો, બધું કમ્પ્લીટ જ છે. એની ચોપડી જો તોય મળી જશે.
હા તો કશું વાંધો નહીં, લેવડો. અમારે સાયકલ પેલા અમે જોઈએ, પણ પૈસા કેટલા લેવાના હોવાના તો?
પૈસા તો આ મંગા નવી મંગા
અને હારી નવી નવી છે ને?
બોલો.
કેટલા કીધું સાયકલ ના આપડે?
ત્રણ.
આ બધા કોક કરીએ.
બોલો.
નાનુભાઈ, મંગાબા,
હા,
બોલો બોલો.
હેડો તૈન તો તૈન, આઠેમ તો સુધારશે કે આપડે?
હવ તમારા આઠેમ સુધરી છે.
વાંધો નહીં, લઈ લ્યો તૈન તો તૈન આપડે. હેડો હેડો તૈન લઈ લ્યો.
લાવો ત્રણ.
હા તૈન સાહેબ.
ઓય રમવું હોય તો જ પાછા.
હા હા, વાંધો નહીં, હોય જ રમવાનું છે.
લો ત્રણ હજાર.
હા તો લ્યો
લ્યો
આટલા જ રમવા. એક કામ કરો, પૈસા મને આલો, હું કરી આલું તમને.
આ તમારે ત્રણ.
હા હા, એક
સાયકલ મૂકી દો હોય.
શંકરિયા, પાછા ગણીને તો આલે ને.
કામ કરો, લ્યો
ગણે ગણે.
ત્રણ ગણી ના છે યાર.
તમે વેપાર કરા લ્યો પાંચસો તમે દલાલી આલો.
હા પાંચસો પાંચસો.
હા લે ભાઈ, નાનું ભાઈ આપડે લ્યો હજાર.
હમ
હવે ડબલ કરીએ. આ તો વળી ભગવાન માતાજીનો કિસ્મત વળી બેર આવી જાય તો આઠેમ સુધરી જાય. સાયકલ એમ થઈ કરો ભાઈ, સાયકલ એમ થઈ કરી દો હવે.
લાવો આપવા દો.
હા હા લ્યો.
જોજે ભાઈ, જોઈને લેજે હો, નકર આપત પાછું
હા હા
ના ના ભાઈ, જોઈ
પેલું પત્તું દેખાય રે કાઢ થમ્સઅપ. હા,
લાવજો થોડું પેક મારી આપડે.
થોડી વાર બે હો, પછી મળે.
હા હેડો, વાંધો નહીં, હેડો લ્યો, જલ્દી ચાલુ કરજો હટજો.
હા
ઘેરે મોરું થાય છે ને બે ગયા છીએ આઠેમ સુધારવા મેં.
એ જો ભાઈ, આ અઠ્ઠો.
અરે ભાઈ મારા કાકો તો અઠ્ઠો વાળા છે, પેલા જે અઠ્ઠો જ છે.
અલ્યા હું એ નેનપણથી બાજી રમીને જ મોટો થયો ભાઈ.
અલે આ બાવન પત્તો એમને એમ નહીં શીપાતો.
એવું? ઓવા અલ્યા હું એ બાવન પત્તો નો ખેલાડી છું, પણ હારી જાઉં છું જો ત્યો.
ઓવા એ તો તારે એવું જ હોય, કાપડા જેવા બેઠા હોય એટલે
લ્યો હેડો, લાવો કાપ્યાડો. નાનુભાઈ મેલો પહોંચો.
કાપવું પડશે. એ
અલ્યા મંગા નહીં રમું તારા
એ શંકા, ચશ્મા કાઢ આપડા,
હાલ નહીં. ચશ્મા બે.
ભાઈ?
ખબર પડે.
હા કાકા લ્યો ચશ્મા.
લેન્સ વાળા ચશ્મા નહીં પહેરતા ને તમે?
હા અલે આ નહીં ખબર નહીં હું આલીશ પેલા લાઈ, ખબર નહીં પડતી તને રોજનો હારા.
કામ આ ટાઈગર.
હા હારા શંકરિયા, તું મારા પા રમું છે કે હું કરું છું?
અલ્યા ભાઈ લેન્સ મેન્સ તો નહીં લગાતા ને પાછા, નકા તારે તો આવું છે.
તું આટલા વર્ષો આટલા વર્ષોથી શીખા હું કર્યું ખબર જ નહીં પડતી.
અલ્યા અલ્યા ભાઈ લેન્સ બેન્સ તો નહીં લગાતા કા?
ના લગાઈએ આપણા લેન્સ બેન્સ.
તો બરોબર, ઈમાનદારીથી રમવું પડે, નકર અત્યારે ચીટિંગ બહુ થાય.
હા લે, કાપવા કરે
લ્યો મેલો કે નાનું ભાઈ?
લો પાંચસો હું આવ્યો.
અલે મંગલદાસ નહીં રમવું તમાર?
હાલ નહીં રમવું.
હા તો બરોબર, રમો બસ શાંતિના.
અને તન મંગો રમવાનો.
ઓવે
હા રમી નાખ, તને એ પટાવું.
રમશે તો ખરા જ કે પટવા તો રહ્યા છે, આઠેમ સુધારવા આવ્યા છે મંગા.
હા લોડો તાન ભમાઈ નાખું બધો નહીં.
તાર લડો, લાવો કાપી દે, હેડો કાપવા દો.
આઠ. હા
હા નવ્વા છે બાદશાહ, આપડે બાદશાહ છીએ, બાદશાહ આવે આપડે તો બાદ.
હા એ વાત સાચી છે. તમે તાર બાપી બરોબર તમે જોયું ને?
હા વાંધો નહીં, હેડો.
એ હા બોલો.
કાકા ઓય વાત કહું કાકા, ઓય નવો કાપ્યો છે પણ નવો બીજા પતનો મોય લાવજો.
મારું છોકરા.
હા ભાઈ ના આવે, પેલા બસ બાદશાહ આવશે.
હા જુઓ, બાદશાહ જ લાવવો તમારો.
નખો તાર, નખો
એ આ બાદશાહ, અરે બાદશાહ, અરે આ રહ્યો.
નખો તાર.
અરે આ લઈ લ્યો છોકરા, લઈ લ્યો પૈસા આપડે.
અરે વાહ.
અલ્યા
અલ્યા
હા
અલ્યા હું થયું યાર, નાનું યાર, આ તો
શંકરિયા,
પાંચસો મેલું.
બાદશાહ તો જોઈ યાર.
શંકરિયા, આજ તો કમાણી થઈ જવાની આપડે.
લેવાડો તાર, એક થઈ જાય બાર હેડો.
હા હા મેલો
બરાબર પાંચસો.
જો હું મેલું બારો.
પાંચસો.
મેલો મેલો મંગા
બારો બારો
હા, મેલો પાંચસો જવું હોય તો.
મેલો મેલો, આજ તો
થઈ ગયા.
હા, આ નવો નકા આર્યો આર્યો આર્યો.
જીતીને જ જવાનું છે. એમ ના પર યાર, એમ નવ્વા પડતા
આયો
આ એમ થોડો આવા આ નહીં દેખાતો.
જી. આ નખો નવો રજા આવશે બા.
ઓહો, આ તો હારું લંબોનું બહુ.
આયો બાદશાહ.
આયો આયો.
અરે આ બચ્ચું થયું.
ના
બચ્ચું
એ બચો
ના પેલા
દી યાર.
ઉભા ઉભા ઉભા, પેલા પુરાવા પૈસા.
ના
ના, બચ્ચું થયું. લઈ લે લે છોકરા,
અલે
બચ્ચું દી યાર.
લઈ લે આ બધું, આ બધું ચલ લે આ પાંચસો.
મંગા ક્ષેત્ર છે યાર.
આ છેતરપિંડી છે યાર.
અલ્યા હેડો છેલ્લે પહોંચો તો પહોંચો પર હેડો.
અમે રમવું કે નહીં રમવું બોલો?
લ્યો થઈ ગયા, હેડો બાર.
હા, પતાઈ દો. આ આઠ આઠ.
નખો તાર, નખો નખો નખો.
આ આઈ ગયો ને વો જો.
અલે ચખો ભાઈ,
સગો છે યાર.
અલે તારી યાર ખબર પડી ગઈ હું.
ચશ્મો વધારે દેખાય કાકા.
હા, ચશ્મા ચશ્મા તો મને એના વગર તો દેખાતું જ નહીં.
નખો ભાઈ, હા નખો. અલે આ બાદશાહ આવી ગયો.
હા, કહી દઉં. ઓ આ આઈ
અરે આ બચ્ચો,
અલે
ગયો, આઈ ગયો,
અરે આ જતો રહ્યો
અલે
આઈ ગયો,
કાકા. અરે કાકા,
બે ખીલાયા.
હો આઈ ગયો, આઈ ગયો. લઈ લો, લઈ લો,
એ મારા કાકા, હું જોઉં છું બાદશાહ જતો રહ્યો નેચર.
અલે જતો રહ્યો.
લઈ લો, લઈ લો, પતી ગયો.
અલે પતી ગયા.
હા એ
લે મંગાવું કરશું હવે.
આમાં
હું પતી ગયું યાર.
અલ્યા
મેલો ચશ્મા, મેલો ગીરવા અને બુટા મેલ દો. આપણે એના પૈસા આલી દઈએ.
અલ્યા
અમે અમારા અટેમ્પ કરવાની પૈસા આવી જાય.
હા જોઈએ ભલે વિચારી. નાનું પૈસા પટેલ.
હા
હું પૂછું મંગા ચશ્મા ચશ્મા તો લેતા હોય તો મેલ દઈએ.
હા
મંગા ચશ્મા બસમાં મેલ લે લેશે રે, વાંધો નહીં.
બોલો. ઓહો ઓહો,
તાર એક ચશ્મા પચીસો ના છે ને એક ત્રણ હજાર ના, બે ચશ્મા મૂકવાના. હા ભાઈ ચશ્મા બસમાં મૂકીએ લ્યો.
અમે તો બે હજાર રૂપિયા આલી લે,
અલ્યા શું કરશું હવે ભાઈ આપડે?
પૈસા નહીં તો આલી જ દઈએ તાન.
હા તો એક કામ કર, લ્યો બે તો બે હાલ દેજો, ચાલશે. લ્યો લ્યો લાવ બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા.
આલી દો બે હજાર.
બે બે હજાર રૂપિયા.
હા બે હજાર રૂપિયા.
હા
મંગા તને પણ ચાલુ જીતી નો.
કશો વાંધો નહીં.
હા લ્યો તને એડો કાપેડો તાર મેલો
અમે ચાલુ કર.
લો
હા, ફટાફટ કાપી દે એટલે ફટાફટ આ પતી જાય, એટલે અમે નીકળી જઈએ.
ઓછો. ના યાર હવે આદો જ નહીં પટવાનું. તમે યાર ચીટિંગ કરતા એવું લાગે મને. લડો લડો આવો કાપી દીધું.
હા, કાપી દીધો ને.
લાવ કાપવાનું બાકી, આ તો બે પત્તો જ લીધો.
હા, ઉપાડો તાને આલુ.
લાડો. અરે મંગા કોકો ભરાય બોલી જાય બોલે.
અલે
અરે અરે ભાઈ બોલ બોલ. અરે આ બોલી દે યાર. મને લાગે સાયલેન્ટ ચોક રોડ પર જતી ગાડી એવું લાગે છે.
એવું જ લાગે છે.
ચાલ ચાલ લે લે જલ્દી પૈસા પૈસા ઉઠા કરી તું.
જતા રે તો ગયા ગયા. જલ્દી જલ્દી પૈસા બધું
લે ઠેલી પકડ, તું ઠેલી પકડ.
આ પેક ને બે લઈ લઈએ.
બાજી ને બાજી આજ તો લઈને નાખી તું છો ખાલી. આજ તો ખબર જ નહીં. પેલો થમ્સઅપ લીધે.
ઓહો ઓ લીધી આ લીધી.
લે તું સાયકલ લઈ લે, સાયકલ લઈ લે, સાયકલ લઈ લે.
હું પકડ પકડ.
એટલે જલ્દી મેર આવી ગયો છે. લે જલ્દી ટાટીઓ લઈ લે દેજે પૂરો ટાટીઓ ને બાટીઓ બસ. લો હા જલ્દી હેડ જલ્દી.
હારું કોઈ દેખાતું નહીં, પૈસા જ બધા પડ્યા હોય છે ને.
અરે કાકા ગાડી એક નહીં આવી દેખાય છે ગાડી પોલીસ ની.
અલે હાડા બધું લઈ ગયા, સાદરું લઈ ગયા, આ ધાર્યું પડ્યું.
અરે આ કાકા,
પાંચસો રૂપિયા વધ્યા છે ભાઈ.
કાકા બાજી બાજી.
અમે આવો ચા પાણી ના મેલીને ગયા હોય છે, આ લઈ જવા તક.
અરે કાકા બાજી લઈ જશે.
અલે હાડા મોંઘા તું હવે સતી લઈ લઈ લઈને આવું છું.
એટલે યાર રસ્તામાં હતા મૂકું લેડો તે અડ્ડો રમવો તો હું તો બતા.
એ નાનપણ દોડો દોડો જલ્દી ના પાછા પાછા આવતા હા ભાર એટલે ઊભી રાખો. હા સુધરી જાય ને આઠેમ. હું કહેતો તો મારા ઘરે હેડો, આઠેમ સુધરી જશે તો પછી.
હો, સુધરી જાય. હા, એવો અને હાડો કે ભાગ પાડીએ તાન.
અરે ભાગ પાડીએ, મેં આગળ સોયલે જાય ન કઈ રે ઓછો ખાઈ જોય.
હા, હેડો તાન. ઓહો ઓહો, પાછા આવતા જ હશે.
લ્યો ચિયાડો જલ્દી હેડો, સોયલે જઈ ભાગ પાડીએ છે હવે. અરે આ નાનુભાઈ ઉભા રહો, ઉભા રહો, હું જોઈ લઉં પેલા શંભુભાઈ ઘેર કોઈ છે. હા કોઈ નહીં. હેડો એક કામ કરીએ, સાયકલ પાછી મૂકી દઈએ આપણે. લેડો તા, હું જોઈ આવું પેલા. ઉભા રહો, લેડો લેડો. સ્ટાર્ટ. નાનુભાઈ લેડો જોઈએ કોઈ ઘેર ના, સાયકલ પાછી મૂકી દઈએ આપણે.
હા,
હારું ઘરના લોક મારેલું છે.
હું તો મેકી જ દઈએ, હેડો.
એક કામ કરો, હાસમી સાયકલ મૂકી દો અને ભાગ તો આપણે આગળ સોયલા જઈને પાડીએ.
હું
તારી સાયકલ મૂકી દે એકવારની. આ ટાટીઓ લઈ લેજો આપણો પાછો. હા હા મૂકી દો, ટાટીઓ લઈ લો, કોઈને ખબર ના પડે. હા હા બરોબર. એ કોમ હા બી મેલો કઈ યાર, ના ખબર પડી જાય કોક લઈ ગયું તું.
અરે યાર, બરોબર બરોબર, ફસાઈ ગયું.
લાવ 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 લ્યો, સાયકલ મમ્મી કરી દો તમે, મમ્મી કરી દો, ખબર ના પડે યાર યોર.
હા, બરોબર બરોબર. સમ બરોબર બરોબર, આમ કરી દઉં.
હા હા બરોબર છે. હા એ ઊભી કરી દો. બસ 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 બસ. પણ હેડો આપડે તો આઠેમ તો સુધરી રે એટલે ચાલશે આપડે તો.
અરે અરે, હા હા
લડા પેલા ઓબો છે. અલે આ નાનુભાઈ ઓબો મસ્ત છે.
હા,
એક કામ કરો, એક હા મોસો પડ્યો. લડો ધારજો આપડે તો બેહીએ બે દાડા સોળથી ના ભાગ ભાગ પાડીએ. હા હા મેન્યુ તો કરવાનું, આ મેલું છું.
નાખી દે નાખી દે, એની નાખી દે.
હા બરોબર. હવે બેહીએ, ભાગ પાડો યાર.
હા, ભાગ પાડજો, ભાગ પાડ પેલા.
આ મોજા બધા કાઢવા દે મને. અલે આ ભાઈ જો કે નાનુભાઈ, હું તો ઉતારમાં મોજા એવરા પહેર્યા. મને લાગે છે કે ગુજરાતનો ને ઇન્ડિયાનો મોજો કોઈક પહેરી ગયો. હેડો હું આ મોજા તો મેલો, ભાગ તો પાડીએ જ.
હવ હમ
હા બાજી લઈ જજો તો એ પેલા એક કામ કરો, બાજી તો એ લઈ જાઓ.
અલ્યા, હવ
લ્યો હા લ્યો, આ ફોન એક કામ ફોન મને આપી દો અને પૈસા તો એ લઈ જાઓ. લ્યો હા હરખો હરખો યાર, કેટલા પૈસા આલું જુઓ કયા.
અને હરખો ભાગ પાડજો પાછા. હા હા
લ્યો લ્યો લ્યો, આ બધું તઈ તાર લઈ જાઓ. લ્યો હું મારા ચશ્મા લઈ લઉં આમ પછી તાર ઠેલી લઈ જાઓ.
હા,
હું ચાલશે મારે તો બે ફોન આવ્યા છે ને ઘણા થઈ ગયા.
હમ આ થેલી લઈ જાઓ ને.
ઠેલી લઈ જાઓ તઈ તાર.
હા, હું હમ હા, સુધરી જાય, બહુ સુધરી જાય.
હા ચશ્મા તારના ચશ્મા ગીરવા મેલ્યા જાય તો બસ તાર બધા આપે તો ચેટથી જુગાડ કરતા છે નાનપણ મોની.
હા હા હા
હા રેડો તાર બોલો બીજું જવું હોય ઘેર?
હા, ઘેર જાઉં ને અમે તાન.
હા રેડો જો તાર, હું તો આરામ કરું છું.
હા હા, હું જાઉં તાન, આવજો તાન.
હા રેડો આવજો.
હા.